માર્ગશીર્ષ માસના મહાત્મ્યમાં સ્નાન વિધિ કહેવામાં આવી છે. પછી પુણ્યદાદિ કીર્તન અને માલાધારણના પુણ્ય વિશે પણ કહેવામાં આવ્યું છે. ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવાનું તથા ઘંટ વગાડવો વગેરેના પુણ્યનું ફળ કહ્યું છે. અનેક પ્રકારના ફૂલોથી ભગવાનની પૂજાનું ફળ અને તુલસી દળનું મહાત્મ્ય કહેવામાં આવ્યું છે. ભગવાનને નૈવેદ્ય અર્પણ કરવાનો મહિમા, એકાદશીના દિવસે કીર્તન, અખંડ એકાદશી વ્રત કરવાનું પુણ્ય અને એકાદશીની રાત્રિના જાગરણનું ફળ પણ બતાવવામાં આવ્યું છે. આ પછી મત્સ્યો ઉત્સવનું વિધાન અને નામ મહાત્મ્યનું કીર્તન છે. ભગવાનના ધ્યાન વગેરેનું પુણ્ય તથા મથુરાનું મહાત્મ્ય પણ બતાવવામાં આવ્યું છે. મથુરા તીર્થનું ઉત્તમ મહાત્મ્ય અલગ કહેવામાં આવ્યું છે અને ત્યાંના 12 વનની મહિમાનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. ત્યાર પછી આ પુરાણમાં શ્રીમદ ભાગવતના ઉત્તમ મહાત્મ્યનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. આ પ્રસંગમાં વ્રજનાભ અને શાંડિલ્યના સંવાદનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે વ્રજની આંતરિક લીલાઓને પ્રકાશિત કરે છે. ત્યાર પછી માઘ માસનું સ્નાન, દાન અને જપનું મહાત્મ્ય બતાવ્યું છે, જેમાં નાના પ્રકારના આખ્યાનોનો સમાવેશ થયો છે. ત્યારબાદ વૈશાખ મહાત્મ્યમાં શય્યાદાન વગેરેનું ફળ કહેવામાં આવ્યું છે. જલદાનની વિધિ, કામોપાખ્યાન, શુકદેવ ચરિત્ર, વ્યાઘ્ની અદ્ભુત કથા અને અક્ષય તૃતીયા વગેરેના પુણ્યનું વિશેષ રૂપે વર્ણન છે. ત્યાર પછી અયોધ્યા મહાત્મ્યનો પ્રારંભ કરીને તેમાં ચક્રતીર્થ, બ્રહ્મતીર્થ, ઋણમોચન તીર્થ, પાપમોચન તીર્થ, સહસ્ત્રધારા તીર્થ, સ્વર્ગદ્વાર તીર્થ, ચંદ્રહરિ તીર્થ, ધર્મહરિ તીર્થ, સવર્ણવૃષ્ટિ તીર્થ તથા તિલોદા સરયુ સંગમનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાર પછી સીતાકુંડ, ગુપ્ત હરિતીર્થ, સરયુ ધાધર સંગમ, ગોપ્રચાર તીર્થ, શિરોદિક તીર્થ અને બૃહસ્પતિ કુંડ વગેરે 5 તીર્થોની મહિમાનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. ત્યાર પછી ધોષક વગેરે 13 તીર્થોનું વર્ણન પણ કર્યું છે. પછી ગયાકૂપના સર્વ પાપનાશક મહાત્મયની કથા પણ છે. ત્યાર પછી માંડવ્યાશ્રમ વગેરે, અજીત વગેરે તથા માનસ વગેરે તીર્થોનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. આ પ્રમાણે આ બીજો વૈષ્ણવ ખંડ કહેવામાં આવ્યો છે. હે મરીચે, આ પછી પરમ પુણ્યદાયક બ્રહ્મખંડનું વર્ણન સાંભળો, જેમાં પ્રથમ સેતુ મહાત્મયનો પ્રારંભ કરીને ત્યાંના સ્નાન દર્શનનું ફળ બતાવવામાં આવ્યું છે. પછી ગાલવની તપસ્યા તથા રાક્ષસની કથા, ત્યાર પછી દેવી પતનમાં ચક્રતીર્થ વગેરેના વેતાલ તીર્થનું મહાત્મય અને પાપનાશક વગેરેનું વર્ણન છે. મંગલ વગેરે તીર્થોનું મહાત્મય, બ્રહ્મકુંડ વગેરેનું વર્ણન, હનુમંત કુંડનો મહિમા તથા અગસ્ત્ય તીર્થના ફળનું કથન કહેવામાં આવ્યું છે. રામતીર્થ વગેરેનું વર્ણન, લક્ષ્મી તીર્થનું નિરૂપણ, શંખ વગેરે તીર્થોનો મહિમા તથા સાંધ્યામૃત વગેરે તીર્થોના પ્રભાવનું વર્ણન પણ કર્યું છે. આ પછી ધનુષકોટી વગેરેનું મહાત્મય, શિરકુંડ વગેરેનો મહિમા તથા ગાયત્રી વગેરે તીર્થોના મહાત્મયનું વર્ણન કર્યું છે. પછી રામેશ્વરનો મહિમા, તત્વજ્ઞાનનો ઉપદેશ કર્યો છે. પછી ધર્મારણ્યનો પ્રાદુર્ભાવ, તેના પુણ્યનું વર્ણન, કર્મસિદ્ધિનું ઉપઆખ્યાન તથા ઋષિવંશનું નિરૂપણ છે. ત્યાર પછી ત્યાં અપ્સરા સંબંધી મુખ્ય તીર્થોનું મહાત્મય કહેવામાં આવ્યું છે. આના પછી વર્ણોશ્રમ ધર્મના તત્વનું નિરૂપણ કરવામાં આવ્યું છે. ત્યાર પછી દેવસ્થાન વિભાગ તથા બુકુલાદિત્યની શુભ કથાનું વર્ણન પણ કર્યું છે. ત્યાં છત્રાનંદા, શાંતા, શ્રીમાતા, મતગિની અને પુણ્યદા આ 5 દેવીઓના સદા નિવાસ હોવાનું બતાવવામાં આવ્યું છે.
આ પછી ઇન્દ્રેશ્વર વગેરેનો મહિમા તથા દ્વારકા વગેરેનું નિરૂપણ છે. લોહાસુરની કથા, ગંગાકૂપનું વર્ણન, શ્રી રામચંદ્રજીનું ચરિત્ર તથા સત્ય મંદિરનું વર્ણન છે. પછી જીર્ણોદ્વારની મહિમાનું કથન, આસન, દાન, જાતિભેદ વર્ણન તથા સ્મૃતિ ધર્મનું નિરૂપણ છે. ત્યારબાદ અનેક ઉપઆખ્યાનો સહિત વૈષ્ણવ ધર્મનું વર્ણન કર્યું છે. ત્યાર પછી પુણ્યપ્રદ ચાતુર્યમાસની મહાત્મ્યનો પ્રારંભ કરીને તેમાં પાલન કરવા યોગ્ય બધા ધર્મોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. પછી દાનની પ્રશંસા, વ્રતનો મહિમા, તપસ્યા અને પૂજાનું મહાત્મ્ય તથા સત્શૂદ્રનું કથન છે. ત્યાર પછી પ્રકૃતિઓના ભેદનું વર્ણન, શાલિગ્રામ તત્વનું નિરૂપણ, તારકાસુરના વધનો ઉપાય, ગરુડ પૂજનનો મહિમા, વિષ્ણુનો શાપ, વૃષભાવની પ્રાપ્તિ, પાર્વતીની વિનંતી, ભગવાન શિવનું તાંડવ નૃત્ય, રામનામની મહિમાનું નિરૂપણ, શિવ લિંગપતનની કથા, પેજવન શૂદ્રની કથા, પાર્વતીજીનો જન્મ અને ચરિત્ર, તારકાસુરના વધની અદ્ભુત કથા, પ્રણવના ઐશ્વર્યનું કથન, તારકાસુરના ચરિત્રનું પુનઃ વર્ણન, દક્ષ યજ્ઞની સમાપ્તિ, દ્વાદક્ષર મંત્રનું નિરૂપણ, જ્ઞાનયોગનું વર્ણન, દ્વાદશ સૂર્યનો મહિમા તથા ચાતુર્માસ મહાત્મ્યનું શ્રવણ વગેરે પુણ્યનું વર્ણન કરવામાં આવ્યું છે, જે મનુષ્યના માટે કલ્યાણપ્રદ છે. ત્યાર પછી બ્રહ્મોત્તર ભાગમાં ભગવાન શિવનો અદ્ભુત મહિમા, પંચાક્ષર મંત્રનું મહાત્મય તથા ગોકર્ણમાં મહિમાનું વર્ણન છે. ત્યાર પછી શિવરાત્રિનો મહિમા, પ્રદોષ વ્રતનું વર્ણન તથા સોમવાર વ્રતનો મહિમા તથા સીમંતિની કથા, પછી ભદ્રાયુની ઉત્પત્તિનું કથન, સદાચાર નિરૂપણ, શિવકવચનો ઉપદેશ, ભદ્રાયુના વિવાહનું વર્ણન, ભદ્રાયુનો મહિમા, ભસ્મ મહાત્મ્યનું વર્ણન, શંબરનું ઉપઆખ્યાન, ઉમા મહેશ્વર વ્રતનો મહિમા, રુદ્રાક્ષનું મહાત્મય, રુદ્રાધ્યાયનું પુણ્ય તથા બ્રહ્મખંડના શ્રવણ વગેરે પુણ્યપ્રદ મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પ્રમાણે આ બ્રહ્મખંડ કહેવામાં આવ્યો છે. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.